તનનીરદાભતન્વે શ્રી માધુરી મૂર્તયે તુંગ તુંગ તુરંગ સંગીવૃતયે ચંચલત્વાસસે નાનાહાર મનોહરાય હરયે યષ્ટ્યાલસત્પાણયે તસ્મૈ શ્રી ગુરવે ભવાય સહજાનંદાય વંદામહે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. સંવંત 1882ના ફાગણવદી સપ્તમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી અમદાવાદ મધ્યે શ્રી નરનારાયણના મંદિરને વિશે દરવાજાના મેળા ઉપર વાસુદેવ મહાત્મ્ય વંચાવતા હતા. પછી ઉઠીને દરવાજા પાસે લીમડાના વૃક્ષ તળે ઢોલિયા ઉપર સંધ્યા સમયે વિરાજમાન થયા હતા અને મસ્તક ઉપર ગુલાબી રંગની પાગ બાંધી હતી. તેમાં ગુલાબના તોરા ખોસ્યા હતા ને ગુલાબના હાર પહેરીને ગરકાવ થયા હતા ને શ્વેત પછેડી ઓઢી હતી ને શ્વેત સુરવાર પહેર્યો હતો ને ઉગમણે મુખારવિંદે વિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે પ્રાગજી દવે શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો, જે મહારાજ, તમારે વિશે કયે પ્રકારે મન સ્થિર થાય ને વ્યભિચારને કોઈ કાળે ન પામે તે કહો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે તમારા પ્રશ્નનો ઉત્તર કરીએ તેને તમે સાંભળો. એમ કહીને શ્રીજી મહારાજ બોલ્યા, જે ભગવાનનું મહાત્મ્ય જાણવા થકી ભગવાનને વિશે મન સ્થિર થાય છે તે મહાત્મ્ય જાણવાની રીત કહીએ છીએ. જે પ્રથમ અમે પીપલાણામાં લાધા બ્રાહ્મણને ઘેર રામાનંદ સ્વામીને એમ પૂછ્યું હતું, જે તમે સનાતન ઈશ્વર છો કે આધુનિક ઈશ્વર છો?
ત્યારે રામાનંદ સ્વામી તો બોલ્યા જ નહીં. શું મહારાજે પૂછ્યું લાધા બ્રાહ્મણને ઘેર પીપલાણામાં, સનાતન ઈશ્વર છો કે આધુનિક ઈશ્વર છો? હવે સનાતન ઈશ્વર કોને કહેવાય ને આધુનિક કોને કહેવાય? આધુનિક ઈશ્વર તો અત્યારે કેટલાય થઈ ગયા છે. સનાતન એટલે કાયમ. સનાતન ધર્મ ધુરંધર શા માટે કહેવાય છે? ધર્મ સનાતન છે, એની ગ્લાની થાય, નાશ ન કોઈ કરી શકે. શું? જેમ ભગવાન છે એ સનાતન છે એટલે સત્ય છે, નાશ થતા નથી. એમ ભાગવત ધર્મ છે એ નાશ ન થાય ક્યારે, ગ્લાની થાય, થોડી ઘણી ક્ષતિ આવે કળિયુગને કારણે, કોઈ એવા બધું હોય એને કારણે, પણ સાવ એનો કોઈ નાશ ન કરી શકે. શું? એટલે ગીતામાં કીધું ને, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ગ્લાની થાય, ક્ષતિ આવે, પણ નાશ કોઈ ન કરી શકે. અને એવું હોય ત્યારે ધર્મ છે નરનારાયણ દેવને છે મહારાજ કહી છે, સમય આવે ત્યારે પાછો પ્રગટ થાય. એટલે રામાનંદ સ્વામી એમને
સ્વામી, ધર્મ એટલે ધર્મ એટલે નરનારાયણ દેવના ચરણોમાં, એટલે બદ્રિકાશ્રમમાં રહે છે.
એટલે ભગવાનની અંદર હોય એમ, ભગવાન પાસે હોય. પછી જ્યારે ફેલાવો થાય, ભગવાન પધારે ને ત્યારે પાછા ધર્મ ચાલુ થઈ જાય એમ.
તો નરનારાયણ દેવ તો પૃથ્વી ઉપર બદ્રિકાશ્રમમાં.
હા, એ આ કલ્પ પર્યંત રહીએ, પ્રલય થાય ત્યાં સુધી. એટલે રામાનંદ સ્વામીને મહારાજે પૂછ્યું છે, તમે સનાતન ઈશ્વર છો કે આધુનિક ઈશ્વર છો?
આધુનિક એટલે
કારણ કે બે ઈશ્વર ભેગા થયા છે, તો બે તો સનાતન હોય નહીં, બે નહીં ને બેથી વધારે આધુનિક ઈશ્વર હોય. તો આધુનિક એટલે થઈ બેઠેલા છે નહીં ભગવાન.
ચા તો
હા, તે આ રામાનંદ સ્વામી છે એને ઘણા ભગવાન માનતા ને મુક્તાનંદ સ્વામીએ કીધું છે શું કે ભાગવતના એકાદશ સ્કંદમાં ભગવાને કીધું છે કે ઉદ્ધવ, તું મારા થકી અણુ માત્ર ન્યૂન નથી. શું? પણ એમ અણુ માત્ર ન્યૂન નથી એમ કીધું છે, પણ તું જ ભગવાન છો એમ કીધું છે. મારા જેવો છે એમ કે એટલે એના જેવો થાય પણ ભગવાન થઈ જાય. કે મુક્તાનંદ સ્વામી ભગવાન માનતા રામાનંદ સ્વામી, તે બીજા અમુક અમુક પાછા ભગવાન માનતા. મુક્તાનંદ સ્વામીના ટચમાં આવ્યા હોય એ તો બધાને કહે ને સ્વામી ભગવાન જ છે, કૃષ્ણ ભગવાને આવું કીધું છે કે મારા કરતાં ન્યૂન નથી.
મારા જેવો જ એટલે એ કેવી રીતે સમજવાનું? એમાં ડિફરન્સ શું?
એટલે ઓલા બધા ભગવાનને ભજી ભજીને ભગવાન જેવા થાય. ભગવાનને કોઈનું ભજન ન કરવું પડે. આ મુક્તો બધા છે, ગીતામાં કીધું મમ સાધર્મ્ય માગતાહ, મારો ભક્ત મારા જેવો થાય, પણ ભગવાન ન થઈ શકે, ભગવાન જેવો થઈ શકે. ફેર કેટલો રહ્યા, જગતની ઉત્પત્તિ સ્થિતિ પ્રલય કરવું એ પુરુષોત્તમ નારાયણના હાથમાં જ હોય. કર્મનો જે ફળ પ્રદાતા અંતર્યામીપણે બધામાં રહેલા એ એક પોતે જ રહી શકે. એમને ભજીન થયેલા એ ન રહી શકે, એ કાર્ય ન કરી શકે. એટલે શાસ્ત્રમાં કીધું જગત વેપાર વગરના એ બધા થાય. જગત સંબંધ જે ઉત્પત્તિ સ્થિતિને પ્રલય અનંત બ્રહ્માંડોનું જે કાંઈ થાય છે એમાં જે અંતર્યામી શક્તિ કરીને રહેલા છે, અણુ અણુ પ્રત્યે જે રહેલા છે એ પુરુષોત્તમ નારાયણ રહે. સમજ્યા? એ સનાતન છે, એમનો નાશ ન થાય. આ બીજા બધા માયામાંય લય પામે, પુરુષોત્તમ ક્યાંય લય ન પામે. શું? એટલે મહારાજે પૂછ્યું, કારણ કે હવે મુક્તાનંદ સ્વામીને એ બધા માનતા હોય રામાનંદ સ્વામીને ભગવાન, તો રામાનંદ સ્વામીને નહીં ખબર હોય તો એમને એમ કહેવાય ને કે ભાઈ કૃષ્ણ ભગવાન છે, હું ભગવાન નથી, હું ભગવાનનો સેવક છું. પાછા એમ તો કહે છે કે અમે તો ડુગડુગી વગાડનારા છીએ, વેશના ભજવનારા તો આવી રહ્યા છે, એ કહે છે બધું. પણ તો એમને ભગવાન માને છે તો એના નિષેધ કર્યો કે કરવો જોઈએ ને. મન તમે ભગવાન માનવા માંડો, તમે ભગવાન જેવા જ છો એટલે ભગવાન જ કહેવાય, તો હું હા પાડું તો હું ખોટા રસ્તે નથી, હું આધુનિક ઈશ્વર ન થઈ ગયો. એટલે ટકોર કરી મહારાજે કે આધુનિક ઈશ્વર છો કે સનાતન છો? તો બોલ્યા નહીં. આવી વાત આવે છે બીજી જગ્યાએ, સમજ્યા? મહારાજે પૂછ્યું, સ્વામી તમે સનાતન ઈશ્વર છો કે આધુનિક ઈશ્વર છો?
તે રામાનંદ સ્વામી બીજા હરિભક્તને હારે વાતો કરવા લાગી ગયા, જવાબ ન આપવો પડે એટલે, સમજ્યા? એટલે મહારાજ થોડીક વાર મૌન રહ્યા, પછી વાત કરી લીધી. એટલે ફરી પાછું કીધું, સ્વામી તમે સનાતન ઈશ્વર છો કે આધુનિક ઈશ્વર છો? જો એ વાત કરી મહારાજે, તમે સનાતન ઈશ્વર છો કે આધુનિક ઈશ્વર છો? ત્યારે રામાનંદ સ્વામી તો બોલ્યા જ નહીં, કારણ કે બોલ્યા જેવું હોય તો બોલે ને. એટલે આલોકમાં આવે ત્યારે ગમે એવો મુક્ત હોય ને એને બંધન થઈ જાય જો ધ્યાન ન રાખે તો. મહારાજ ગોપાલ સ્વામી, હવે ગોપાલ સ્વામી જેવા કોઈ સમર્થ નહીં. મહારાજ પછી બીજો દરજ્જો હોય તો ગોપાલ સ્વામીનો છે, સમજ્યા? એ મૂળ અક્ષર છે. હવે એ સ્વામીને કારિયાણીમાં મહારાજે પૂછ્યું છ હેતુની વાત, સ્વામી આપણે શા માટે અહીંયા આવ્યા છે ખબર છે? તો કે નથી ખબર. તો જો એમને ભૂલાઈ ગયું છે.
ગોપાલ સ્વામી.
હા, એટલે આ લોક જ એવો છે. એટલે મહારાજે રામાનંદ સ્વામી આ પૂછ્યું છે. ત્યાં રામાનંદ સ્વામી તો બોલ્યા જ નહીં. ને ત્યાર પછી અગણોતેરા કાળમાં અમે માંદા થયા હતા. ત્યારે અમે ક્ષીરસાગરને વિશે શેષશૈયાને વિશે શેષશાહી નારાયણ સૂતા છે ત્યાં ગયા. ત્યારે ત્યાં અમે રામાનંદ સ્વામીને જોયા. તે ધોળી ધોતી પહેરી હતી ને પછેડી ઓઢી હતી. એવા બીજા પણ ઘણા શેષશાહી નારાયણના ચરણારવિંદને સમીપે બેઠા હતા, તે અમે જોયા. ત્યારે અમે નારાયણને પૂછ્યું જે આ રામાનંદ સ્વામી તે કોણ છે? પછી નારાયણે કહ્યું જે એ તો બ્રહ્મવેત્તા છે. બ્રહ્મ એટલે આત્માને જાણનારા, બ્રહ્મ એટલે પરબ્રહ્મને પણ બ્રહ્મ કહેવાય છે. શું એટલે ભગવાનને જાણનારા છે, આત્માને અને પરમાત્માને જાણનારા છે. એમનો કીધું ભગવાન છે કીધું. નારાયણે કહ્યું જે તો બ્રહ્મવેત્તા છે. એમ નારાયણને બોલતે સતે રામાનંદ સ્વામી તો તે નારાયણના શરીરને વિશે લીન થયા. ને ત્યાર પછી અમે દેહને વિશે આવ્યા. ને તે પછી અમે અંતરદ્રષ્ટિ કરી ત્યારે પ્રણવનાદને જોયો. આપણે અંદર નાદ થાય છે ને, આ નેત્ર, મુખ, કાન, નાક બધું બંધ કરી દો એટલે અંદરથી અવાજ આવશે. એ પ્રણવનો નાદ છે. શું? ઓમ, એ પ્રણવ છે.
એ નાદ પુરુષોત્તમ નારાયણ એમના જમણા ચરણના અંગૂઠામાંથી નીકળે છે અને પાછો બધે વ્યાપી અને એમાં લય પામે છે. એ આપણને બધું આ બંધ કરો તો સંભળાય અંદરનો અવાજ.
બધા વિચાર બંધ કરવા પડે ને.
વિચાર ભલે ચાલુ હોય તો પણ એમ તોય તમને અંદર ધીમો ધીમો અવાજ સંભળાય. ના, આ બહારનો અવાજ બંધ થાય તો ઓલો સંભળાય. કાન, નાક, મુખ બધું બંધ કરી દો એટલે પછી નાદ સંભળાય ધીમો ધીમો. છે તો જોરદાર એ નાદ. મહારાજ તો દેખે છે અને પોતે તો ભગવાન છે એટલે બધું સર્વજ્ઞ છે ને. દેહને વિશે આવ્યા અને તે પછી અમે અંતરદ્રષ્ટિ કરી ત્યારે પ્રણવનાદને જોયો ને જોતા જોતા નંદીશ્વર પોઠિયો આવ્યો. તે ઉપર બેસીને કૈલાસમાં શિવજી પાસે ગયા. ત્યાં ગરુડ આવ્યો, તે ઉપર બેસીને વૈકુંઠ તથા બ્રહ્મધામને વિશે જાણતા હવા. જોયું, કૈલાસમાં ગયા મહારાજ, પછી ત્યાંથી વૈકુંઠમાં જવું છે તો શિવજી પોઠિયાની ગતિ નથી ત્યાં. બીજા જોઈને બીજા વિના બીજા દેશમાં જવાય છે તે એટલે ગરુડજી આવ્યા અને ગરુડ આવ્યો તે ઉપર બેસીને વૈકુંઠ તથા બ્રહ્મધામને વિશે જતા હવા. ત્યાં ગરુડ પણ ઉડી શક્યો નહીં. એટલે ગરુડની ગતિ વૈકુંઠ, વૈકુંઠની જે સીમા હોય ત્યાં લગી. પછી ત્યાંથી અક્ષરધામમાં જવું છે તો ગરુડ ન ઉડી શકો કહે છે, બીજા નહીં હોય. બીજા એટલે એક શક્તિ. ગરુડ પણ ઉડી શક્યો નહીં એટલે અમે એકલા જ તે સર્વ થકી પર, જો અહીંયા આવ્યું સર્વ થકી પર, એવું જે શ્રી પુરુષોત્તમનું ધામ તેમાં ગયા. ત્યાં પણ હું જ પરમેશ્વર છું. હવે આ હું જ પરમેશ્વર છું એ કેટલી જગ્યાએ આવે છે ગણજો તમે.
કાલે ત્રણ વખત આવ્યું હતું ને?
હે હા, પુરુષોત્તમનું ધામ તેમાં ગયા, ત્યાં પણ હું જ પુરુષોત્તમ છું.
કાલે ત્રણ વખત આવ્યું હતું ને?
દરેક જો જ આવે છે, પાછો જ આવ્યો, હું જ, બીજા નથી પુરુષોત્તમ. કોઈ કહે તો કંઈ કહેવાથી પુરુષોત્તમ થઈ જવાય?
કદાચ કોઈ એમ કે ન ખબર હોય કે ભૂપેન્દ્રભાઈની સત્તા વધારે મોદી કરતા, તો કહેવાથી કઈ ભૂપેન્દ્રભાઈની સત્તા વધી જવાની મોદીની ઘટી જવાની? તો જેની જે સત્તા છે એ પ્રમાણે જ રહેવાની. આપણા કહેવાથી કાંઈ કોઈ સર્વોપરી થઈ જતું નથી. શું? અને આપણા ના પાડો તો એથી કાંઈ ભગવાન મટી જતા નથી. કોઈ ભગવાન છે એ ભગવાન છે જ, એ રહેવાના છે. એ કાંઈ કોઈ ના ના કરવાથી મટી ન જાય. અને કોઈ કદાચ કહે કે સર્વોપરી નથી તો એ કાંઈ સર્વોપરી મટવાના નથી. મારા જેવા તમારા જેવા કોઈ કહે તોય છે એ તો રહેવાના જ છે ને એની શક્તિ છે એ રહેવાની છે. અને બીજા એમાં કાંઈ ચંચુપાત કરી શકે એમ નથી. આ પહેલી વખત જાણી ત્યાં હું જ પુરુષોત્તમ છું, મારા વિના બીજો મોટો કોઈ દેખ્યો નહીં. એટલે ઠેકાણે ફેરા. પછી અમે દેહને વિશે આવ્યા ને ફેર અંતર સામું જોયું ત્યારે એમ જણાણું જે સર્વે બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ ને પ્રલય તેના કરતા પણ હું જ છું. કોણ છે બધા બ્રહ્માંડોના કરતા? દરેક જગ્યાએ છે તો ખરા, સમજ્યા, બ્રહ્માંડનું સંચાલન કરનારા, પણ અમુક વિભાગ પૂરતું હોય. જેમ ધારાસભ્યની અમુક સત્તા હોય, એવા ધારાસભ્યો કેટલા હોય ને, પછી એમાં એક ભૂપેન્દ્રભાઈ જેવા હોય, પણ એ ગુજરાત પૂરતું. પછી બીજું બિહારમાં હાલે એમનું. મોદી હોય તો
ભારતમાં
હાલે ને, પણ એનું ક્યાં લગી? ભારત પૂરતું. પાકિસ્તાનમાં ચાલે, કેનેડામાં ચાલે, નહીં ચાલે બીજે. પણ યુનોનો વડો હોય તો છે ને વિભાગ. તે સાહેબ તો બધાને કહેવાય, કંડક્ટરને સાહેબ કહે, નથી કહેતા, અને ટિકિટ ડ્રાઈવરને ડ્રાઈવર સાહેબ કહે છે, એટલે એ સાહેબ મોટા થઈ ગયા. પોલીસને ન ખબર સાહેબ કહે, ફોજદારને કહે, જમાદારને કહે, અને ઉપરીઓ એને કે સાહેબની તો લાઈનું લાગે. એમ ભગવાન તો બધાય કહેવાય, પણ સર્વોપરી ભગવાન પૂર્ણ પુરુષોત્તમ, સર્વ કારણના કારણ, સર્વના નિયંતા, જે ભાગવતના એકાદશ સ્કંદમાં કૃષ્ણ ભગવાને કીધું કારણમ તુ ધ્યેયમ, અને કારણમાં બધા લય પામે છે. શું? એ જ પ્રમાણે તૃતીય સ્કંદમાં વિદુરજીને ત્યારે મૈત્રી ઋષિ સમજાવે છે, ત્યારે કહે છે તદાહુ અક્ષરમ બ્રહ્મ સર્વ કારણ કારણમ. સર્વ કારણનું કારણ એ અક્ષર બ્રહ્મ છે. અક્ષર બ્રહ્મ સુધી પહોંચ્યા છે.
અક્ષરધામ એટલે અક્ષરધામ.
હા, એથી પર પુરુષોત્તમ નારાયણ છે.
હું જ પુરુષોત્તમ, મારા વિના બીજો કોઈ મોટો દેખ્યો નહીં. એટલે ઠેકાણે ફેર્યા ને પછી અમે દેહને વિશે આવ્યા ને ફેર અંતર સામું જોયું ત્યારે એમ જણાણું જે સર્વે બ્રહ્માંડની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય તેનો કરતા પણ હું જ છું. આ બે આ બીજું આવ્યું ને અનંત બ્રહ્માંડુના અસંખ્ય શિવ, અસંખ્ય બ્રહ્મા, અસંખ્ય કૈલાસ, અસંખ્ય વૈકુંઠ અને ગોલોક બ્રહ્મપુર અને અસંખ્ય કરોડ બીજી ભૂમિકાઓ તે સર્વે મારે તેજે કરીને તેજાયમાન છે. આવીને અનંત કરોડ બીજી ભૂમિકાઓ આ ધામો સિવાય હશે ને? ત્યારે મહારાજ કીધું ને, જો ગીતામાં એટલા માટે કીધું કે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિત મામ વેત્તિ તત્વતઃ. ભગવાન કે છે મારું ઐશ્વર્ય કેવું છે, મારું સામર્થ્ય કેવું છે, મારું ધામ કેવું છે, એ સિદ્ધ પુરુષો મહેનત કરે છે એમાંય કોઈક જ જાણી શકે, તો સાધકને પામરની તો શું વાત જ રહી. એટલે શબ્દો વિચારો ત્યારે જ ખબર પડે. તો આ તો અપાર છે આમનો તો મહિમા.
અનંત વૈકુંઠ એટલા અનંત ઈશ્વર ખરા ને?
હા, હોય જ ને, અનંત બ્રહ્માંડો છે. બ્રહ્માંડો કેટલા છે? ભાગવતના દ્વિતીય સ્કંદમાં ઝારિયાનું દ્રષ્ટાંત આપ્યું છે. આપણે જૂના જમાનામાં દેશી નળિયા હતા, એ સૂર્યનું આમ તલકું પડે ઘરમાં પડે ને, એમાં ઝીણા ઝીણા આમ ઝગતા હોય ને કેટલા ઉઠતા હોય છે? અસંખ્ય હોય છે ને. ગણના થાય તે તલકામાં જ છે, બીજે નથી, આખાઈમાં છે. તે એક રૂમમાં કેટલા હશે ગણી શકાય? તો આખા ગામમાં ગણી શકાય. તો આ બ્રહ્માંડમાં બધે કેટલા છે? એટલા બ્રહ્માંડો છે, અનંત કરોડ, જેની ગણતરી થાય એવું નથી. પણ એ બધાના સંચાલન તો એક જ પુરુષોત્તમ નારાયણ છે. મહારાજ કે હું જ છું. પ્રલય ન કરતા પણ હું જ છું ને અનંત બ્રહ્માંડોની અસંખ્ય. જો આ પાછા એટલા માટે બતાવ્યા, વળી એમ થાય કે શિવ બ્રહ્મા વૈકુંઠ પતિ એ જ ઉત્પત્તિ સ્થિતિને પ્રલય કરે છે ને, એટલે બતાવ્યું. અનંત બ્રહ્માંડોના અસંખ્ય શિવ, અસંખ્ય બ્રહ્મા, અસંખ્ય કૈલાસ, આ ભાગવતમાં બતાવ્યું છે બધું.
અસંખ્ય વૈકુંઠ અને ગોલોક, બ્રહ્મપુર અને અસંખ્ય કરોડ બીજી ભૂમિકાઓ, તે સર્વે જે તે મારે તેજે કરીને તેજાયમાન છે. અને હું કેવો છું તો મારા પગને અંગૂઠે કરીને પૃથ્વીને ડગાવવું તો અસંખ્ય બ્રહ્માંડની પૃથ્વી ડગવા લાગે. અને મારે તેજે કરીને સૂર્ય, ચંદ્રમા, તારા આદિ સર્વે તેજાયમાન છે. એવો જે હું તે મારે વિશે એમ સમજીને નિશ્ચય કરે તો ભગવાન એવો જે હું તે મારે વિશે મન સ્થિર થાય ને કોઈ કાળે વ્યભિચારને પામે નહીં. અમદાવાદનું સાતમું છઠ્ઠું બે તો ખાસ યાદ રાખવા જેવા છે. શું અક્ષરધામમાં પહોંચવું હોય એના માટે, વચ્ચે ગમે ત્યાં હલવાઈ જવું હોય એના માટે નથી. પછી અસલાલીનું પેલું વાંચી જવું. મન સ્થિર થાય ને કોઈ કાળે વ્યભિચારને પામે નહીં. ને જે જે જીવ મારે શરણે આવ્યા છે ને એમ સમસ્યા ઉપર કીધું એ પ્રમાણે તેને સર્વેને હું સર્વોપરી એવું જે મારું ધામ તેને પમાડી અને તે સર્વેને અંતર્યામી જેવા કરી. અંતર્યામી જેવા કરશે પણ અંતર્યામી નહીં થઈ શકે. એને એમ થાય કે મેં મહારાજને જાણ્યા તો એવો તો મહારાજે મને બનાવી દીધો. તો ભગવાન એવા તો અનંત છે, પણ તોય ભગવાનમાંથી અણુમાત્ર ઐશ્વર્ય ઓછું થયું નથી. સર્વેને અંતર્યામી જેવા કરીશ ને બ્રહ્માંડની ઉત્પત્યાદિકને કરે એવા સમર્થ કરીશ. પણ પછી સામર્થ્ય પામીને એમ જાણે જે હું જ મોટો છું એમ જાણીને ઋષિરૂપ એવા જે પ્રત્યક્ષ શ્રી નરનારાયણ તેને ગણવા જ નહીં, એવો અહંકાર આવવા દેવો નહીં. આટલું સામર્થ્ય આવે તો પણ ભગવાન છે, ભગવાનના અવતારો છે, કોઈની નિંદા ન કરાય. શું બધાયમાં પોતપોતાની રીતે શક્તિ તો છે. ધારાસભ્યમાં વાલી, પોલીસની જગ્યાએ પોલીસની, બધાને પોતપોતાની રીતે હોય ને એમ છે. માનવની નિંદા ન થાય તો દેવની કે અવતારોની તો થાય જ છે નહીં. એ અધપતનના જે એ અભિમાનનું કારણ છે. પછી ત્યાંથી જ્ઞાન અટકી જાય, પાછો પડે, એ અપરાધ થાય. પણ પછી સામર્થ્ય પામીને એમ જાણે જે હું જ મોટો છું એમ જાણીને ઋષિરૂપ એવા જે પ્રત્યક્ષ શ્રી નરનારાયણ તેને ગણવા જ નહીં.
એવો અહંકાર આવવા દેવો નહીં. ઋષિરૂપ એવા જે પ્રત્યક્ષ શ્રી નરનારાયણે પ્રત્યક્ષ લખ્યા છે તેને ગણવા જ નહીં, એવો અહંકાર આવવા દેવો નહીં. અને એમ જાણવું જે શ્રી નરનારાયણની કરુણાએ કરીને હું મોટપને પામ્યો છું. એમ શ્રીજી મહારાજે પ્રશ્નનો ઉત્તર કર્યો. ઇતિ વચનામૃતમ અમદાવાદનું સાતમું થયું. એ અમદાવાદમાં જે નરનારાયણ બિરાજે છે પ્રત્યક્ષ નરનારાયણ દેવ છે, સમજ્યા? પુરુષોત્તમ ભગવાન એમાં પ્રગટ રહેલા છે. મહારાજ કહે છે આમાં હું રહી અને તમારું કાર્ય કરી, એટલે પ્રત્યક્ષ શબ્દ વાપર્યો છે. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ
માધવમ કેશવમ.
કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.
સ્વામિનારાયણ.